વાલી મિટિંગ આજે આપણે એટલા માટે રાખી છે કે તમારા બાળકો કેવી પ્રવૃત્તિ કરે છે, કેવી નહીં, એ તમને લોકોને ખ્યાલ આવે. અને હવે આપણી પાસે સાધનો એટલા બધા સરકારે આપી દીધા છે ને કે આપણે જે તમે રોજે રોજ વોટ્સઅપ ગ્રુપમાં જોતા હશો કે કેટલી બધી પ્રવૃત્તિ આપણે અલગ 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 રીતે કરાવીએ છીએ. મેઇન પ્રવૃત્તિ બાળકોની અહીંયા આપણે જે કલર પુરાવાનું કરીએ છીએ એમાં હજી બાળકોને પેન્સિલ કેમ પકડવી અથવા તો કલર કેમ પકડવો એ નથી ફાવતું. ગમે એમ પકડીને બસ ઘસી નાખે છે. એને એની રીતે આપણે કરવા જ દેવાનું છે, આપણે એની ઉપર કાંઈ ફોર્સ નથી કરવાનો. પણ બને ત્યાં સુધી તમે ઘરે ખાલી એને પકડ કેમ રખાય એ એક ખાસ શીખવાડજો કે જેના લીધે એ અહીંયા પ્રવૃત્તિ કરે ને તો એ વ્યવસ્થિત એનાથી પૂરાય. જો પકડ બરોબર ન હોય ને તો શું થશે કે કલર એનાથી સરખો પકડાશે નહીં, એટલે ગમે એમ લીટા થશે. ઓલું તો એ એક સરખી રીતે પૂરી શકે. આપણે જો અહીંયા અલગ અલગ ઘણી બધી પ્રવૃત્તિ કરાવી છે. જો કલર કામ છે, જો આમાં આપણે કલર પુરાવેલો છે. પછી અહીંયા છાપ કામ છે, તો શેની છે? તો કે ભીંડા, આપણે ભીંડો કાપીને એમાં જે ડિઝાઇન પડે એવી રીતે કરાવી છે. અને અહીંયા જો ચીટકતા એટલે ચોંટાડવાનું. અને બને ત્યાં સુધી રેગ્યુલર બાળકોને મોકલો કે જેથી રોજે રોજ એની ધારો કે અમે આવું કામ ન કરાવ્યું હોય પણ મૌખિક કેટલી બધી પ્રવૃત્તિઓ કરાવી હોય. જો તમે અહીંયા જુઓ તો આપણે અહીંયા બ્લોક ગોઠવેલા છે, તો જે પણ ડિઝાઇન હોય એની ઉપર બાળકોને બ્લોક આપણે ગોઠવડાવીએ છીએ કે જેના લીધે એને ખબર પડે. આવી રીતે અલગ અલગ આપણી પાસે ઘણા બધા બ્લોક છે, નાના છે, મોટા છે, બધી પ્રકારના છે. તો ઈ ગોઠવતા એને આવડવું જોઈએ. ખાલી લીટી કરેલી છે પણ એની ઉપર કેમ મૂકવું, ચત્તું મૂકવું, ઊંધું મૂકવું, એવા બધી પ્રકારના આપણી પાસે ઘણા બધા બ્લોક છે. પછી એ રીતે કક્કો બારાખડી છે, એકડા છે, આવી બધી જ વસ્તુઓ આપણી પાસે ઘણી બધી છે જે ગોઠવવાની જ છે. એવી રીતે ફ્રૂટના, શાકભાજીના એવા આપણી પાસે આટલા આટલા કાર્ડ છે કે જે આવી રીતે બીજું બોર્ડ છે નાનું, એની ઉપર ચોંટાડીને આપણે શીખવાડીએ છીએ બાળકોને. અને બાળકોને પોતાને ખબર પડે છે, પોતે બોલવા માંડે, મિસા આ વસ્તુ છે, મિસા આ વસ્તુ છે. એવી રીતે જો ચાર્ટ અહીંયા છે તો ચાર્ટના હિસાબે આપણે બાળકોને ઘણું બધું શીખવાડી શકીએ. શરીરના છે, શાકભાજીના છે, ફ્રૂટના છે, તો આનાથી બાળકોને ઘણું બધું આપણે શીખવાડી શકીએ. અને સૌથી મોટું તો ઘરે તમે થોડુંક થોડુંક એને કરાવજો. ચડતા ઉતરતા ક્રમમાં કેવી રીતે નાનો વાટકો, મોટો વાટકો, એનાથી મોટો, એનાથી મોટો, તપેલી, બરોબર? એવી રીતે ચમચીથી લઈને ચમચા સુધી અથવા તો નાની એવી ડીશથી લઈને મોટી થાળી સુધી, નાની એવી પ્યાલીથી લઈ અને મોટા ગ્લાસ સુધી, આવી રીતે ચડતા ઉતરતા ક્રમમાં તમે ઘરે એને કરાવી શકો. અહીંયા અમે કરાવતા હોઈએ પણ થોડું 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 તમે ઘરે એને પ્રેક્ટિસ કરાવજો. ધારો કે તમે શાક લઈને બેઠા છો, કયું શાક સુધારો છો, અથવા ખાય છે તો કયું શાક ખાય છે, આવી બધી એને રોજે રોજની તમે ખાલી માહિતી આપશો ને તો એ લોકોને શું છે, બોલતા આવડી ગયું છે, જે અમે રોજે રોજ બોલાવીએ ને તો ઈ સિક્વન્સમાં એને બોલતા આવડી ગયું છે, પણ આને આ વસ્તુ કહેવાય ઈ હજી બહુ ખ્યાલ આવતો નથી. બોલતા ગોખી નાખે છોકરાઓ, રમતમાં ને રમતમાં એને બોલતા આવડી જાય, પણ કઈ વસ્તુ છે, કયું શાક છે એને કહેવાય અથવા કયું ફ્રૂટ છે એને કહેવાય. કલર ખાસ બાળકોને શીખવાડો કે કયા કલર તમે પહેરો છો અથવા બાળકો રોજ કયા કલરના કપડાં પહેરે છે. આજુબાજુ ઘરમાં આપણી પાસે કેટલી બધી એવી વસ્તુ હોય છે કલર વગરની તો હોય જ નહીં, કાંઈક બધી કાળી ને સફેદ તો આપણી પાસે વસ્તુ ન હોય. અચ્છા, કાળી ને સફેદ હોય તોય તે કયો કે આ કાળું છે ને સફેદ છે. ઘણા બાળકો હજી 3, 3.5 વર્ષના તો એને એ નથી ખબર પડતી દિવસ છે કે રાત છે. આ બધી વસ્તુ તમે આજુબાજુની જ રોજ કહેશો ને તોય બાળકોને બહુ જલ્દી આવડશે. અને હવે તહેવારોના દિવસો છે તો કયો તહેવાર આવે છે, એનું શું મહત્વ છે. અહીંયા જો આપણે તહેવાર, દરેક તહેવારના ચિત્રો આપણી પાસે હોય છે, દરેક તહેવાર વિશે આપણે માહિતી આપીએ છીએ બાળકોને, દરેક તહેવાર ઉજવીએ છીએ, બરોબર. પણ છતાંય ઘરે તમે કહેશો અને પછી અમે અહીંયા શીખવાડશું એટલે એ લોકોને જલ્દી આવડશે. બીજી એક વસ્તુ કે આજે વિકાસ યાત્રા છે, આ મહિને અમારે ભરવાની હોય કે બાળકોએ કઈ કઈ પ્રવૃત્તિ કરી એ ઉપરથી એના કલરથી માર્કિંગ કરવાનું હોય. એ લોકોની પરીક્ષાનું હોય. જો આમાં લીલા કલર છે કારણ કે આ બાળકને આ વસ્તુ આવડે છે. આવી રીતે 6 પાસા હોય બાળકોના વિકાસના 6 પાસા હોય છે. એમાં અલગ અલગ એનો કેવો વિકાસ છે એ અમારે સતત અહીંયા જોવાનું હોય. એ રમતા હોય, બોલતા હોય, પ્રવૃત્તિ કરતા હોય, એમાંથી જ અમારે એનું જો જમતા હોય, જમતી વખતે એ કઈ રીતનું છે એ બધું અમારે જોઈને આમાં કરવાનું હોય છે. એટલે રેગ્યુલર બાળક જો આવશે તો અમે એના આ પાસા ભરી શકીએ. આ જે ચોપડી છે એ જ રીતે અમારે ઓનલાઈન કામ કરવાનું છે. ઓનલાઈન કામમાં તે સેમ વસ્તુ અમારે કરવાની હોય. અને જો સાથે અમે આ ચોપડી, આ એક થેલી આવી ગઈ, ગયા વર્ષે હતી આપણી પાસે, આ વર્ષે આ નવી આવી ગઈ. આમાં જો તમારા બાળકના ફોટા ચોંટાડવાના છે કે જેથી બાળક, આપણી પાસે અહીંયા પટ્ટી નથી, આ ભાડે મકાન છે, બરોબર. તમે કોઈ નંદઘરમાં જાશો તો ત્યાં અહીંયા આગળ એક પટ્ટી લગાડેલી હોય, એમાં દરેકની થેલી આમ ટીંગાડેલી હોય. બાળક પોતે તે પોતાનો ફોટો જોઈને થેલી લઈને બેસી જાય કે આજે બેન શું પ્રવૃત્તિ કરાવવાની છે. અહીંયા બાળક પૂછે, મિસ આજ શું કરાવવાનું છે, કારણ કે રોજે રોજની પ્રવૃત્તિ હવે વધી ગઈ છે. બાળકને ખબર કે આજે આ જાશું તો આપણે કાંઈક કરવાનું જ છે આંગણવાડીમાં જઈને. એટલે આ જે લોકોએ ફોટા આપ્યા છે એ આ બરોબર છે, જેને બાકી છે એ લોકો જલ્દી આપી દેજો. તો ફોટો લઈને માસીને હમણાં ખબર છે, તરત મેં એક ફોટો જોઈને બાળકની ચોપડી લઈ લીધી. અને જો ખાલી નામ લખેલું છે તે મારે એક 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 જોવું પડે. બાળકને અમે એમ કહીએ કે તારી થેલી લઈ લે તો એ પોતાનો ફોટો જોઈને પોતાની થેલી લઈ શકે. અને આમાં તમારે આજે જે પણ ને સહી બાકી છે એ બાળકની પ્રવૃત્તિમાં સહી કરતા જજો, જેથી તમને ખબર પડે કે તમારા બાળકે અહીંયા કેવી પ્રવૃત્તિ કરી.
અમે એને સાથે બેસાડીને કરાવીએ પણ અમે નથી કરતા, તમારું બાળક જ કરે છે. અમે એવો જ આગ્રહ રાખીએ કે તમારું બાળક કરે તો જ ખબર પડે કે એને કેટલું આવડે છે, આપણે એને કેટલી શીખવાડવાની જરૂર છે. બરોબર? એવી રીતે વાર્તા હોય અથવા ઉખાણા હોય, બાળગીત હોય, બધાની ચોપડી જે છે એ પણ હવે બહુ સરસ સરકારે આપેલી છે. જો તમે.